ઉત્રાણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મોટા વરાછા વિસ્તારમાં રહેતા અંકલેશ્વર જીઆઈડીસીમાં પેપર કંપની ચલાવતા ભરત હિંસુ સાથે છેતરપિંડી થઈ. ભરત હિંસુને બે હજાર બાવીસમાં દિનેશ પાડલિયા થકી પ્રવીણ ભાલોડિયા સાથે સંપર્ક થયો. પ્રવીણ વડોદરા એટલાન્ટિક ઇન્ડસ્ટ્રીઝમાં ઓઇલનો વેપાર કરતો. પ્રવીણે ફરિયાદી ભરત હિંસુને ઓઇલનો ધંધો કરવાની સલાહ આપી. ઓઈલના ધંધામાં વાર્ષિક પચીસ ટકા નફો છે તેવું કહી પ્રવીણે ભરત હિંસુ પાસેથી એક પોઈન્ટ દસ કરોડ રૂપિયા ટુકડે ટુકડે લીધા. ભરતને આ રકમ ચોવીસ મહિનામાં આપવાનો વાયદો કર્યો. આ ઉપરાંત વાર્ષિક પચીસ ટકા નફા પેટે પાંચ ચેક તેમજ પ્રોમિસરી not પણ લખી આપી હતી. આરોપી પ્રવીણ, હર્ષ તથા મુકેશને સાક્ષી પણ રાખ્યા. જો કે એક વર્ષ થયા છતાં પણ ફરિયાદીને પોતાનું પેમેન્ટ પરત ન મળતા તેમણે પ્રવીણ પાસેથી પૈસા માગ્યા હતા. પ્રવીણે પૈસા ન આપતા ફરિયાદીએ પોતે છેતરાઈ હોવાથી પ્રવીણ ભાલોડિયા, હર્ષ ભાલોડિયા, મુકેશ પાંચાણી સામે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા ઉત્રાણ પોલીસે સમગ્ર મામલે પ્રવીણ ભાલોડિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.